Banaskantha પાલનપુરના ગણેશપુરા બહુચર માતા મંદિર નજીક આઠ દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ગણેશપુરા વિસ્તારમાં આવેલા આઠ રહેણાંક મકાનો પર ફર્યું બુલડોઝર. આઠ પરિવારોના આશરો છીનવાતા પરિવારો બેહાલ બન્યા છે. નોટિસ દસ તારીખથી આપી હોવા છતાં અચાનક ટીમ પહોંચી દબાણ દૂર કરતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. પાલિકાની દબાણ ટીમે પહોંચી મકાનો તોડવાની કામગીરી હાથ ધરતા પરિવારોમાં રોકડ મચી ગઈ છે. જ્યાં સુધી તંત્ર અમને વૈકલ્પિક વ્યવસ્થા અથવા અન્ય જગ્યા નહીં ફાળવે ત્યાં સુધી આ જગ્યા નહીં છોડવાની સ્થાનિકોએ ઉચ્ચારી ચીમકી છે. પાલિકાની દબાણ ટીમ પોલીસ કાફલા સાથે પહોંચી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી છે.
સરકાર જોજી, સરકાર પૈસાની થઈ જી, ગરીબોની નહીં. ગરીબોની આય ના લેવાય. સરકારને અમે નહીં નડતા, અમે નગરપાલિકાને નહીં નડતા, તો એ હાલ સરકાર ગરીબોને બધા ઘર પડાવે. જબ આમ તો સરકાર કહે કે અમે ગરીબોની, સરકારને વોટ લેવો એટલે ઘેર ઘેર પગે પડવા આવે કે અમન વોટ આલો, અમે તમારું નોમ કરશો, ઓમ કરશો. હવે જોજી સરકાર પૈસા ખાધા સરકારે જમ.
અમે નડગત રૂપ
અને આટલી વસ્તી અમારો હોજવેડ, અમારી ગાયો, એ બધું લઈને અમારે જાવું જ છો. હાલ અમને રહેવા જગ્યા આલો ને તો આ જગ્યા અમે આજે નહીં છોડો, કાલે આ જગ્યા નહીં છોડીએ. ભલે તમારે પાડી જવું હોય તો જતા રહો, અમે તંબુ તોડીને હોય રહો. એમ નહીં, મારું ભૂમિકા બેન.
ગરીબ લોકો ચો જાઓ? અમારા બાળ બચ્ચા બબે ત્રણ મહિનાના છે, એ લઈને ચો જાઓ?
કોર્ટે દસ તારીખ શું જોઈને આલી?
અને તારીખ દસ તારીખની કીધી હતી અને આજ ના ચમ આયા?
અમને નોટિસ બીજી કશી નહીં આવી.
અમને નોટિસ કાલ જતા તે દસ તારીખે અમે આવશે. અને તો એને કીધું કે આ જગ્યા ખાલી કરો, પેલો આ રોડનું નડતું હતું તે અમે હાથે સંડાસ, બાથરૂમ, નાવાના ટોકા બધું અમે હાથે તોડ્યું. તોય સાહેબ આજ તારીખ વણા ચોથી આયા. તો હવે સરકાર છે, મા બાપ છે, હવે અમે અમન કહો તો જમી આલો, અમન કોક રહેવા આલો તો અમે જમ, ન અમે તો વાં તંબુ તોડીને જગ્યા તો નહીં જ છોડો. અમે અમે કોઈ તંબુ તોડીને રહેશે, ઘર નહીં બનાવો.
કામ કર્યા સિવાય આવી જ કઈ રીતે હકે?
અમે નોટિસ હોય તો આવી, આજ તો નોટિસ જ નહીં.
અમને કોઈ આપ્યું નહીં કે કોઈ કીધું બી નહીં.
દસ તારીખની એને ઓર્ડર આવ્યો હતો કે તમે તમારે નડતું હોય એ કાઢી નાખજો, તો અમે કાઢી નાખ્યું.
નડગત હતું એ કાઢી દીધું.
તો હવે અમે ચો જાઓ? સરકાર છે, મા બાપ છે, સરકાર રાહત આલે છે, ઘર કરવા આલે છે અને પાડવા આવે છે. અમે દબેણમાં છોકરા બોમણા મોય નથી, અમે અમે સરકારના મોય છો. તો આ સરકારનું નથી આવ્યું, આ મ્યુનિસિપાલિટીનું નહીં આવ્યા. રૂપિયા ખબરાઈ ગયા રાતો રાત સાહેબ, અને અત્યારે પાડવા આવ્યા.
શું નામ તમારું?
મારું નામ રૂખીબેન.